કાંકરેજ તાલુકાના ખસા ખાતે ભાજપ શક્તિ કેન્દ્ર સંયોજકનું એક દિવસીય અભ્યાસ વર્ગનો આયોજન કાર્યક્રમ યોજાયો. આજરોજ કાંકરેજ તાલુકાના ખસા ખાતે આવેલ ધરતી જિનિંગમાં કાંકરેજ તાલુકા ભાજપ દ્વારા એક દિવસીય શક્તિ કેન્દ્ર સંયોજકનું આખા દિવસનું સવારે નવથી છ અભ્યાસ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન કાર્યક્રમમાં કાંકરેજ તાલુકાના તમામ ગામોના તમામ શક્તિ કેન્દ્ર સંયોજકો ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લા પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પ્રમુખ દ્વારા પ્રથમ વર્ગ લઈ પધારેલા શક્તિ કેન્દ્રના સંયોજકને તમામ રીતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને કાર્યક્રમ પાંચ છત્રમાં યોજવામાં આવ્યો હતો, જેમાં દરેક છત્રમાં અલગ અલગ આગેવાનોએ માહિતી આપી હતી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સંયોજકો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા કાંકરેજ તાલુકા ભાજપ ટીમના નટુભાઈ પટેલ પ્રમુખ, કાંકરેજ તાલુકા ભાજપ, અમરસિંહ સોલંકી મહામંત્રી, કાંકરેજ તાલુકા ભાજપ, તાલુકા ભાજપ દ્વારા સુંદર આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત કીર્તિસિંહ વાઘેલા, દિનેશભાઈ અનાવાડિયા, કુમુદબેન જોશી તેમજ બાબુભાઈ ચૌધરી, અલ્કેશભાઈ ગજ્જર તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો હાજર હતા. કાર્યક્રમ પાંચ વાગ્યા સુધી ચાલનાર છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.